Deesa તાલુકાના એક ગામમાં નવમા ધોરણમાં અભ્યાસ કરતા સગીર વિદ્યાર્થી પર સામૂહિક સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરતા ફરિયાદ નોંધવામાં આવી હતી, જેમાં ભોગ બનનાર સગીર શાળામાં આઠમા ધોરણમાં અભ્યાસ કરતો હતો. તે સમયે તેના ક્લાસમાં અભ્યાસ કરતા એક સગીર સહપાઠી બંને એકબીજાના પરિચયમાં આવ્યા હતા અને બાદમાં ભોગ બનનાર સગીર જ્યારે ઘરે એકલો હોય ત્યારે આ સહપાઠી અને સહિત તેનો એક મિત્ર આવી સગીર સાથે અવારનવાર સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરતા હતા. ત્યારબાદ આ બંને શખ્સો સગીરનો વિડીયો બનાવી જો આ વાત કોઈને કહેશે તો તેનો વિડીયો વાયરલ કરવાની ધમકી આપી પૈસા પડાવવા લાગ્યા હતા. જે મામલે ડીસા તાલુકા પોલીસ મથકે બે દિવસ અગાઉ આ સગીર સહપાઠી અને રાહુલ મોદી સહિત બે શખ્સો સામે ફરિયાદ નોંધાઈ હતી, જેમાં ડીસા તાલુકા પોલીસે ગણતરીના કલાકોમાં જ આ બંને આરોપીઓને પકડી પાડ્યા હતા અને બંને આરોપીઓને પકડ્યા બાદ ડીસાની નામદાર કોર્ટમાં રજૂ કરતા સગીર આરોપીને મહેસાણા બાળ સુધારણા ગૃહ ખાતે મોકલ્યો હતો, જ્યારે રાહુલ કનુભાઈ મોદી નામના આરોપીને ડીસાની સબ જેલમાં ધકેલી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Reena Parmar, today news, Banaskantha.